CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શંખેશ્વર ખાતે આવેલા એકસો આઠ પાર્શ્વનાથ જૈન ટ્રસ્ટના પ્રાંગણે જૈન સાધુ મહારાજ સાહેબોની આચાર્ય પદવી પ્રદાન સમારોહનું આયોજન કરાયું. જૈન તીર્થ તરીકે જાણીતા શંખેશ્વર ખાતે આવેલા એકસો આઠ પાર્શ્વનાથ જૈન ટ્રસ્ટના પ્રાંગણે જૈન સાધુ મહારાજ સાહેબોની આચાર્ય પદવી પ્રદાન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ પાંચના રોજ ત્રણ દિવસીય ધાર્મિક કાર્યક્રમ યોજાયો અને સાત ફેબ્રુઆરીના રોજ પરમ પૂજ્ય ગચ્છ નાયક આચાર્ય હેમચંદ્ર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય પન્યાસ પ્રવર પૂજ્ય ભક્તિરત્ન મહારાજ સાહેબ તેમજ પરમ પૂજ્ય આચાર્ય રત્નશેખર સુરીશ્વરજી મહારાજ સાહેબના શિષ્ય રત્ન પન્યાસ પ્રવર પૂજ્ય પ્રશાંત શેખર વી મહારાજ સાહેબના આચાર્ય પદવી સમારોહમાં જૈનાચાર્યો, સાધુ ભગવંતો અને સાધ્વીજી મહારાજ સાહેબ આદિ ઠાણા તેમજ વિવિધ શહેરોમાંથી ભાવિક ભક્તો આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેશે. રિપોર્ટર ગુગાજી ઠાકોર, શંખેશ્વર.